બરોડા ડેરી બહાર ખાલી દૂધની થેલીનો હાર પહેરી ભાવ વધારાનો કોંગ્રેસ દ્વારા ડેરી બહાર વેલણ વડે થાળી વગાડી વિરોધ દર્શાવ્યો હતો. બરોડા ડેરી દ્વારા કરવામાં આવેલા દૂધના ભાવ વધારાને લઈને આજ રોજ શહેર કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. બરોડા ડેરી બહાર ખાલી દૂધની થેલીનો હાર પહેરીને કોંગી પ્રમુખ ઋત્વિજ જોશી સહિતના આગેવાનો પહોંચ્યા હતા અને આ અંગે ડેરીના એમડીને રજૂઆત કરવામાં આવી હતી. સાથે જો ભાવ વધારો પરત ખેંચવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ જણાવ્યું કે પ્રજા મોંઘવારીથી પીસાઈ રહી છે. એક લીટરે રૂપિયા 2નો દૂધ ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. હમણાં પેટ્રોલ, ડીઝલ કે ઘાસચારાના ભાવમાં વધારો થયો નથી. ઘરમાં ચાર વ્યક્તિઓ હોય તો 1 લીટર દૂધ જોઈને વિચારો, મહિને કેટલો બોજ પડે. સરકારે આ ભાવ વધારો કેમ કર્યો તેમ પૂછવું જોઈએ. શું બરોડા ડેરીમાં ચૂંટણી આવી રહી છે તે માટે આ ભાવ વધારો કરવામાં આવ્યો છે તેવો આરોપ મૂકતા સવાલ પૂછવામાં આવ્યો. બરોડા ડેરીના એમડી અજય જોશી આવેદનપત્ર સ્વીકારવા માટે બહાર આવ્યા હતા, જ્યારે ઋત્વિજ જોશી દ્વારા ભાવ વધારો પરત ખેંચવા અંગે જણાવ્યું હતું. જો તેમ નહીં થાય તો આગામી સમયમાં આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. અત્રે નોંધનીય છે કે બરોડા ડેરી જ નહીં પરંતુ રાજ્યની મોટાભાગની ડેરીઓ દ્વારા દૂધના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે.
પેલા કોંગ્રેસના જમાનામાં 20 રૂપિયે, 15 રૂપિયે લીટર ચાલતું હતું. જ્યારે 5 પૈસા વધે, 5 પૈસા વધે એટલે આંદોલન ચાલુ કરી દેતા હતા. હવે રૂપિયો રૂપિયા, બે બે રૂપિયા વધે એટલે લોકોને પડી નહીં. લોકો માટે, ગરીબો માટે, છોકરાઓ માટે, નાના છોકરાઓનું આ દૂધ હોય છે, એના પર ભાવ વધારાની ચાલુ હોય, આવું તો ખોટું છે. આ તો ભાજપ સરકાર બહુ ગલત કરી રહી છે.
માટે ગેસના બાટલા માટે વિરોધ કરી રહ્યા છે. દૂધનો ભાવ આટલો બધો વધારી દીધો છે, ગરીબ માણસ કેવી રીતે દૂધ લઈ શકે? આજે એમના છોકરાઓને પાણી પીવડાવશે કે દૂધ પીવડાવશે? આટલો બધો ભાવ વધારો ના હોઈ શકે. બાટલાનો ભાવ વધી ગયો છે, દૂધનો ભાવ વધી ગયો છે, તો આ આટલી બધી તાનાશાહી કેમ ભાજપની ચાલે છે? કોંગ્રેસના રાજની અંદર 20 રૂપિયા લીટર દૂધ મળતું હતું, આજે 100 રૂપિયા લીટર દૂધ છે. ગરીબ માણસને પોસાય એવું નથી. પતિ પત્ની બેવ કમાવે છે તોય છતાં એમનું ઘર ચાલે એવું નથી.
શેને લઈને આપ્યું? આ વિરોધ કેવી રીતે કરી રહ્યા છો?
અમે આ થાળી અને વેલણ વગાડીને વિરોધ કરી.
દૂધના ભાવ વધારો જે કરવામાં આવ્યો છે, એની સાથે સાથે દૂધની જે બનાવટોમાંથી જે છાશ બને, છાશમાં ભાવ વધારો, દહીંના ભાવ વધારો. તમે વિચાર કરો કે આ સરકાર જે ગરીબ અને મધ્યમ વર્ગના વોટથી સત્તામાં આવી અને અત્યારે ગરીબ અને મધ્યમ વર્ગને લૂંટવાનું કામ કરી રહી છે. હમણાં થોડા દિવસ પહેલાં જ એલપીજી ગેસમાં 50 રૂપિયાનો ભાવ વધારો કર્યો. જે ગૃહિણીઓ, માતાઓ, બહેનો જે ઘર ચલાવે એમને ખબર પડે કે ઘર કેવી રીતે ચાલે. આજે મોંઘવારી કૂદકે ને ભૂસકે વધી રહી છે. એક લીટરે 2 રૂપિયાનો વધારો દૂધમાં, 4 રૂપિયાનો છાશમાં. આજે ગરીબો તો, કેટલાક લોકો તો ઘરમાં રોટલો ને છાશ ખાતા હોય છે અને આ કાળઝાળ ગરમીમાં છાશ તો ગરીબો માટે અમૃત કહેવાય, ત્યારે ગરમીના સમયમાં તમે છાશનો ભાવ વધારો, દૂધનો વધારો. અચ્છા, તમે કોઈ ઘાસચારાનો ભાવ વધ્યો છે, કોઈ પેટ્રોલ ડીઝલનો ભાવ વધ્યો છે, તો ભાઈ દૂધનો ભાવ શું કામ વધારો?
ભવિષ્યમાં ચૂંટણી આવી રહી છે એટલા માટે વધારો કરવામાં આવ્યો છે. શું કામ વધારો કરવામાં આવ્યો છે? ભાજપના શહેરના ધારાસભ્યો અને ભાજપના સાંસદો આમ તો મોટી મોટી વાતો કરે છે. એમની ઈચ્છા શક્તિ હોય, એ લોકો ધારે તો આ ભાવ વધારો પાછો ખેંચાય, પણ એમની ઈચ્છા શક્તિ નથી. ગરીબ અને મધ્યમ વર્ગના લોકો એમને વોટ આપીને ચૂંટાઈને મોકલ્યા છે. આજે એ લોકોને જે ભૂલી ગયા છે એના માટે કોંગ્રેસ પાર્ટી.